બે માજી હવાર હવારમાં મીંડા હે વાસણ સાફ કરવા. હા, એ તો એમ જ હોય ને, નકર ટાઈમ ન જાય. ચાલો, કાલી વાદળડી એવી વરસી કે એવી વરસી કે પછી પાછું જોઈને હું પાછું જોવાનું ન રાખ્યું. પણ વરસે જ ને, ગરમી એવી પડતી હતી તો એ પ્રમાણે વરસાદ આવવો જ જોઈએ ને, એટલે બહુ સારો એવો વરસાદ આખા ગુજરાતમાં થઈ ગયો છે અને અમુક જગ્યાએ એક સામટો બહુ બધો વરસાદ પડવાથી ઘણી મુશ્કેલીઓ પણ થઈ રહી છે, જે તમને પણ મારા કરતાં વધારે ખ્યાલ હશે, પણ છતાંય મેં કહી દીધું, મને એમ ન થાય મૂકી દીધા વગરનો રહી ન ગયો રહી ગયો એટલે. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. ઝરમર ઝરમર ધીમો ધીમો વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને અંધારું હજી છે જ, એટલે આ વાતાવરણ આવું તો રહેશે જ, કેટલા ટાઈમ રહે એ તો હરીને ખબર, પણ સારું છે વાતાવરણ, ગરમી તો ના હોય. ઘણા લોકોને તકલીફ પણ પડતી હોય સ્કૂલે જવામાં, બાળકોને પણ, બાળકોને તો આમ તો મજા આવતી હોય. ક્યારેક ક્યારેક શું હોય કે બહુ વરસાદ આવે તો અમુક જગ્યાએમાં જે જિલ્લામાં વધારે વરસાદ હોય ત્યાં રજા થઈ જાય. તો આવું કંઈક વાતાવરણ છે. હવે આગળ બતાવશું તમને. મારા બા બોલા રહે હે, કુછ કામ હોગા, ચલો દેખતે હૈ. શું કામ છે? ઓય ઓય, સાપુ લેવા હતું. હા, તે લઈ આવો તેમાં હું.
પછી ડબરો લુવાઈ જાય ને ઢાંકણું ડબરો ઓલ ઘરમાં મૂકી આવતી હો.
હવ કોઈ વાંધો નહીં, હમણાં મૂકી આવું, કાંઈ કાંઈ વાંધો નહીં. પથનું પાણી ભરવા માટે તગારા મૂકી દીધા છે. વરસાદ આવે છે પૂરેપૂરો વ્યવસ્થિત અત્યારે તો. એક ગાંડો માણસ રોડ ઉપર ઊભો હતો, એને કોઈએ પૂછ્યું કે આ રસ્તો ક્યાં જાય? તો ઓલા માણસે જવાબ આપ્યો એ કે રસ્તો ક્યાંય ન જાય, આની ઉપર લોકો ચાલીને એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય. તો આવા કેટલાક વાક્યો અને કેટલાક શબ્દો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા હોય જેનો કોઈ અર્થ ન હોય.